હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જશો? તો બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો ફરી અમારા દુઃખદ ઘટનાની અંદર તમને વાત શેર કરવા જઈ રહી છું. તો ખાસ કરીને ઠેક સુધી જરીક વિડીયો પણ જોજો અને મારા વાત પણ થોડીક સમજજો યાર, કારણ કે બહુ મોટું આ દુઃખ આવ્યું, કારણ કે અમારી બહુ જ મોટી ઘટના બની ગઈ છે. તો હું તમને છેક સુધી કહું કે શું થયું છે શું નહીં, તો ખાસ કરીને તમે જલ્દીથી મારો આ પૂરો બ્લોગ જોજો. ખાસ કરીને અમારી માટે બહુ મોટી પરિસ્થિતિ ઉપર આવી ગઈ છે, તો હું બધાને પહેલાં તો માફી માગું છું, કારણ કે હમણાં હું વ્લોગ તમારી સાથે સમક્ષ રજૂ નહીં કરી શકું, કારણ કે બહુ મોટી ઘટના બની ગઈ છે અમારી ફેમિલીની અંદર, જેથી કરીને હું તમને કાંઈ હમણાં શેર કરી નહીં શકું. એન્ડ બહુ મોટું યાર દુઃખ આવી ગયું છે, ટેન્શન એટલું આવી ગયું કે વાત પૂછોમાં. અને ખાસ વાત કરું કે જે તમને કહેવાનું છે ઓલરેડી તમારી સમક્ષ રજૂ કરી દઉં, પણ આમ જોવો તો યાર બહુ એટલે બહુ મોટું વાત એ છે કે આજે મારા ફુવા એક્સપાયર થઈ ગયા છે. તો એ માટે હવે હું વ્લોગ હમણાં નહીં મૂકી શકું, તો બધાને માફી માંગુ છું ખાસ કરીને. તો થોડાક ડે પછી વ્લોગ આવશે અને વ્લોગ હમણાં બંધ રહેશે, તો એટલા માટેથી હમણાં વ્લોગ આપણા બંધ રહેશે. તો બધાય આપણા વિડીયોમાં ઓમ શાંતિની જે કોમેન્ટ્સ પણ કરી નાખજો અને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એવું આપણે પ્રભુજીને પણ કહેશું અને માતાજીને પણ કહેશું કે એમના આત્માને, દિવ્ય આત્માને શાંતિ દે. અને આપણે પણ શું કહેવાય, પ્રભુને પ્રાર્થના કરીએ કે એમને દિવ્ય આત્માને પૂરેપૂરી શાંતિ દેજો. અને હવે બસ યાર, મારાથી જાજુ નહીં બોલાય, નકર રોવાઈ જશે મારાથી પણ. તો બસ હું વ્લોગને અહીંયા સુધી એન્ડ કરીશ. તો હમણાં વ્લોગ નહીં આવે તો બધા પાસેથી માફી માગું છું. તો પછી મળું તમને વ્લોગમાં.